નમસ્કાર, ચાલો આજે વાત કરીએ ઉત્તરાયણની, એ પણ એકદમ મસ્ત રીતે, મતલબ કે એન્જોયમેન્ટ ભરપૂર હોય પણ સ્વાસ્થ્યનું ધ્યાન પણ પૂરેપૂરું રહે, કારણ કે સાચી મજા તો ત્યારે જ આવે જ્યારે આપણે સ્વસ્થ હોઈએ, ખરું ને? ઉત્તરાયણનું નામ પડે ને એટલે આકાશમાં રંગબેરંગી પતંગો તો દેખાય જ, પણ સાથે સાથે દરેક ધાબા પરથી આવતી ઊંધિયું જલેબીની સુગંધ પણ યાદ આવે. સાચું કહું તો ખાવા પીવાની મજા વગર તો ઉત્તરાયણ બિલકુલ અધૂરી છે. પણ અહીંયા જ એક નાનો ટ્વિસ્ટ છે. જો આપણે ખાવા પીવામાં કે પછી શરીરને આરામ આપવામાં થોડુંક પણ ધ્યાન ન આપીએ, તો આ બધી મજા સજામાં ફેરવાઈ શકે છે અને આપણે એવું બિલકુલ નથી ઈચ્છતા, બરાબર ને? તો ચાલો શરૂઆત કરીએ તહેવારના સૌથી યમ્મી પાર્ટથી, એટલે કે ભોજનથી. જોઈએ કે પેટ પૂજાની મજા કેવી રીતે માણી શકાય, એ પણ સ્માર્ટલી. ઊંધિયું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય, નહીં? પણ એની સાથે એક નાની સમસ્યા પણ જોડાયેલી છે. એ ખૂબ જ તેલવાળું અને પચવામાં ભારે હોય છે અને જ્યારે આપણે આખો દિવસ તડકામાં હોઈએ ત્યારે શરીર માટે એને પચાવવું થોડું મુશ્કેલ બની જાય છે. તો શું ઊંધિયું ન ખાવ? ના ના, એવું તો બને જ નહીં. ઉપાય એકદમ સિમ્પલ છે. એક સાથે આખી પ્લેટ ભરીને ખાવાને બદલે થોડું થોડું કરીને ખાઓ. આનાથી એસિડિટી જેવી તકલીફ પણ નહીં થાય અને ઊંધિયાનો અસલી સ્વાદ પણ માણી શકાશે. અને ઊંધિયું હોય ત્યાંની સાથે બીજું શું હોય? યસ, ગરમા ગરમ રસથી ભરેલી જલેબી. પણ આ મીઠાશમાં ખાંડનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, જે એક મોટો પડકાર છે. અહીંયા પણ એ જ મંત્ર કામ લાગશે, માપસર મજા. ખાસ કરીને જેમને ડાયાબિટીસની તકલીફ હોય એમણે તો બહુ જ ધ્યાન રાખવું પડે. સ્વાદ માટે એકાદ બે ટુકડા બસ છે. ઓકે, તો લંચની વાત તો થઈ ગઈ, પણ ઉત્તરાયણનો દિવસ બહુ લાંબો હોય છે અને આખો દિવસ નાસ્તો તો ચાલતો જ રહે છે. તો ચાલો હવે એના પર ફોકસ કરીએ. તલ અને સિંગની ચીક્કી, આના વગર તો ઉત્તરાયણની કલ્પના જ ના થાય. પણ શું ક્યારે વિચાર્યું છે કે આ કડક ચીક્કી ક્યારેક આપણા દાંત માટે થોડી જોખમી બની શકે છે? જો જોરથી બટકું ભરીએ તો દાંતમાં ક્રેક પણ પડી શકે છે. તો ચીકીને સેફલી કેવી રીતે એન્જોય કરવી? બહુ સહેલું છે. પહેલાં એના નાના નાના ટુકડા કરો, પછી ધીમે ધીમે અને ધ્યાનથી ચાવો. અને હા, ઘરમાં જો નાના બાળકો હોય તો એમનું ખાસ ધ્યાન રાખવું કે ચીકી ગળામાં ફસાઈ ન જાય. તો સવાલ એ થાય કે શું આખો દિવસ બસ આવું હેવી અને તળેલું જ ખાતા રહેવાનું? ના ભાઈ ના, આપણી પાસે કેટલાક સુપર હેલ્ધી અને ટેસ્ટી ઓપ્શન્સ પણ છે. ઉત્તરાયણના અસલી સુપરફૂડ્સ તો આ છે. શેરડી ચાવવાથી દાંત પણ મજબૂત થાય અને શરીરને તરત જ એનર્જી માટે ગ્લુકોઝ મળે. બોર અને જામફળ એ તો વિટામિન સીનો ખજાનો છે, જે તડકામાં આપણી સ્કિનને પ્રોટેક્ટ કરે છે. એટલે કે સ્વાદ પણ અને સ્વાસ્થ્ય પણ. ચાલો, ખાણીપીણીની વાત તો બહુ થઈ ગઈ. હવે થોડું ધ્યાન આપણા શરીર પર પણ આપીએ ને, કારણ કે એ પણ એટલું જ જરૂરી છે.
આ તો આપણે બધાનો અનુભવ છે. સવારથી સાંજ સુધી ધાબા પર ઊભા રહીએ અને પછી સાંજ પડે એટલે આહ માં, કમર ગઈ, અને ગરદન તો એવી અકડાઈ જાય જાણે કોઈએ પકડી રાખી હોય. આંખો પર પણ ઘણો સ્ટ્રેસ આવે છે. તો આ બધા દુખાવા અને થાકથી બચવા માટે કોઈ જાદુઈ મંત્ર છે? હા, બિલકુલ છે, અને એ જાદુઈ નંબર છે બે. બસ, આ એક સિમ્પલ નિયમ યાદ રાખવાનો છે, બે કલાકનો નિયમ. દર બે કલાકે પતંગબાજીમાંથી માત્ર પંદરથી વીસ મિનિટનો એક નાનકડો બ્રેક લેવાનો. વિશ્વાસ કરો, આ નાનકડો બ્રેક તમને મોટા દુખાવાથી બચાવી લેશે. અને આ બ્રેકમાં શું કરવાનું? <laughs> કંઈ ખાસ નહીં, બસ આરામથી એક જગ્યાએ બેસી જાઓ, થોડીવાર આંખો બંધ કરીને રિલેક્સ કરો. આનાથી તમારું શરીર અને મન બંને એકદમ ફ્રેશ થઈ જશે. તો આ આખી વાતનું સાર શું છે? ચાલો, એક સ્વસ્થ અને સલામત ઉત્તરાયણ માટેની જરૂરી વાતો પર ફટાફટ એક નજર નાખી લઈએ. બસ, આ ચાર વાતો યાદ રાખી લો. એક, ઊંધિયું જેવું ભારે ભોજન માપસર ખાઓ. બે, ચીકી જેવા નાસ્તા સાચવીને ખાવા. ત્રણ, શેરડી અને બોર જેવા હેલ્ધી ફળોને ડાયટમાં સામેલ કરવા. અને ચાર, સૌથી અગત્યનું, દર બે કલાકે એક નાનો બ્રેક જરૂર લેવો. બસ, આટલું કરશો તો તહેવારની મજા ડબલ થઈ જશે. અને જતા જતા એક સવાલ. આ બધી ટિપ્સ જાણ્યા પછી આવતી ઉત્તરાયણને આપણે બધા મળીને હજી વધુ હેલ્ધી અને મજેદાર બનાવવા માટે શું નવું કરી શકીએ? જરૂર વિચારજો. આશા છે કે આ ઉત્તરાયણ સૌના માટે આનંદમય રહે. સ્વસ્થ રહો અને મસ્ત રહો.